નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવના સંસ્કૃત વિષયની દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની દ્વિતીય પરીક્ષાના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ એકદમ ફ્રી છે, જરૂરથી નીચે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો અવશ્ય આ પીડીએફ પણ મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ નવના સંસ્કૃત વિષયની દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસનું જે કુલ ગુણ કુલ પચાસ ગુણનું પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેનો કુલ સમય છે બે કલાકનો. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દના સાચા અર્થ સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. ગુરુ, તો એનો અર્થ થશે ઝાડુ. ત્યાર પછી આપણને આપેલું છે દંતી નહ, તો એનો અર્થ થશે હાથી. ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ સામે આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. તો ગુરુ એટલે કે જાડુ, દંતીન એટલે કે હાથી. ત્યાર પછી આગળ નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. સનેહે, તો જવાબ આવશે મંદમ. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. જ્યેષ્ઠ, તો જ્યેષ્ઠનું વિરુદ્ધાર્થી થશે અનુજઃ. નીચે આપેલા શબ્દોમાંથી પુલ્લિંગ શબ્દ શોધીને લખો. ખરહ અને વૃત્તમ, તો એનો પુલ્લિંગ શબ્દ થશે ખરહ. અગ્નઃ અને એકા, તો એનો પુલ્લિંગ શબ્દ થશે અગ્નઃ. ત્યાર પછી જોઈએ આગળ, નીચે આપેલા શબ્દોમાંથી સ્ત્રીલિંગ શબ્દ શોધીને લખો. મહાત્મા અને વિશાલાક્ષી વિશાલાક્ષી, તો એમાં સ્ત્રીલિંગ શબ્દ જે છે તે વિશાલાક્ષી થશે. ત્યાર પછી વાચ અને મિત્રમ, તો એમાંથી સ્ત્રીલિંગ શબ્દ થશે વાચ. ત્યાર પછી છે ગુજરાતી શબ્દોનો સંસ્કૃત શબ્દ લખો. મૂર્ખ, તો મૂર્ખનો સંસ્કૃત શબ્દ થશે જડહ. ત્યાર પછી કૌંસમાં આપેલા ધાતુ રૂપોમાંથી યોગ્ય રૂપો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં દસમો સવાલ, અલ્પે ઇવ કાલે મેઘવૃષ્ટિ ખાલી જગ્યા, તો જવાબ આવશે ભવતી. ત્યાર પછી અગિયારમો સવાલ, સૂચનાનુસારમ લિખત. અહીંયા આપણને આપ્યું છે કે વિચિંત્યશ્ચ વ્યાકુલ સંજાત, રેખાંકિત પદનો કૃદંત પ્રકાર લખવાનો છે. વિચિંત્ય તો એનું થશે સંબંધક ભૂતકાળ. સંધિમ યોજયતે, તો સ્યાતઃ પ્લસ વિપર્યય, તો જવાબ આવશે સ્યાદ વિપર્યય. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. તો એમાં આપેલું છે કે મહર્ષિ મનુના મત પ્રમાણે સભામાં જઈને માણસે સમજદારીપૂર્વકનું વચન બોલવું જોઈએ. એવું વચન ન બોલનારો કે વિરુદ્ધ વચન બોલનારો માણસ પાપી છે. તેરમો સવાલ, સ્નેહપૂર્ણ વાણીને પણ કોણ અનુભવી શકતું નથી? તો મંદબુદ્ધિવાળા અને અજ્ઞાની માણસો જે હોય છે તે સ્નેહપૂર્ણ વાણીને અનુભવી શકતા નથી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ચૌદમો સવાલ, માતા ચાત શિશુને શું ન કરવા કહે છે?
તો જવાબ આવશે કે ચાતકની માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા શાંત ન કરવા કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે મેઘનું સીધું વૃષ્ટિરૂપે પડેલું પાણી પીવું એ જ આપણા કુળની પરંપરા છે, આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ. ચાલો, તેના અથવાની અંદર આપણને અહીંયા કહ્યું છે કે રાજા ભોજ કેવા હતા? રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનારા હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. તો અહીંયા આપણને કહ્યું છે કે યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? તો જવાબ આવશે કે યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપ ધારી પરમેશ્વરના દર્શન કરે છે. સોળમો સવાલ, ભક્ત જેના શરણમાં જાય છે તે દેવત્વ કેવું છે? ભક્ત જેના શરણમાં જાય છે તે દેવત્વ ભયજનક સંજોગોનું ભયરૂપ તત્વ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાણી માત્રની ગતિરૂપ છે, પવિત્ર વસ્તુઓમાં પાવન છે, ઉચ્ચ પદોનું એકમાત્ર નિયંત્રક છે અને ઉત્તમમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે. પંદરમો સવાલ, વસંત ઋતુ કોને કોને શું શું આપે છે? તો વસંત ઋતુ વાવોના પાણીને, મણીઓના કંદોરાવાળી અને ચંદ્રની ક્રાંતિવાળી મહિલાઓને તેમજ મોરથી લચી પડેલા આંબાના વૃક્ષને સૌંદર્ય આપે છે. ત્યાર પછી વિભાગ સી, નીચે આપેલો ગદ્યખંડ વાંચી સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. તો ગદ્યખંડ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, કહ દ્વારિકસ્ય પરીક્ષા કૃતા? તો જવાબ આવશે સંન્યાસી દ્વારિકસ્ય પરીક્ષા કૃતા. બીજો સવાલ, કહ યોગસ્થાને નિયુક્ત આસી? તો અહીંયા જવાબ આવશે દ્વારિકઃ યોગસ્થાને નિયુક્ત આસી. કીદર્શઃ પ્રભૂણામ પુરસ્કાર ભાજનમ ભવંતિ? તો ઉત્કોચાય અલોલુપામ પ્રભૂણામ પુરસ્કારજનમ ભવંતિ. કિમ પ્રસન્નિધો કથયતિ? તો દ્વારિકસ્ય પ્રમાણિકતા પ્રભુસન્નિધો કથિષ્યતે. કુત્ર વર્તતે? તો જવાબ આવશે કુત્ર વર્તતે શ્રીમાન. ત્યાર પછી કહ્યું છે કે ગદ્યખંડનું ગુજરાતી ભાષાની અંદર અનુવાદ કરો. તો અહીંયા તમને જોઈ શકો છો કે આખો ગદ્યખંડ આપવામાં આવેલો છે, એનો આપણે ગુજરાતી ભાષામાં અનુવાદ કરવો હોય તો આ પ્રમાણે કરી શકીએ. ખરેખર જે ઈર્ષ્યાથી ગ્રસ્ત હોય છે તેને અન્યના દુર્ગુણોનું કે પોતાના ગુણોનું વર્ણન ગમે છે. સાચે જ જે સજ્જન હોય છે તેને કેમેય કરીને પરનિંદા ગમતી નથી. કેટલીક અદેખાઈ કરનારા હોય છે તેઓ હિતકારી શિખામણ પણ સાંખી લેતા નથી. તે જ પ્રમાણે અલ્પજ્ઞાનીઓને સર્વ રીતે સુંદર સરસ સુભાષિત પણ સંતોષ આપી શકતું નથી. વીસમો સવાલ, નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને સરસ રીતે ભાષાંતર આપેલું છે. દ્વારપાળ નજીક જઈને કહે છે, આપ કહો. સંન્યાસી કહે, તું તો દ્વારપાળ છે, ક્યારેય તું ધનવાન નહીં થાય. અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ, અમે સમસ્ત રસાયણ તત્વ જાણીએ છીએ. દ્વારપાળ કહે, હોઈ શકે. આગળ આગળ ચાલો, તેના અથવામાં આપણને બીજું આપવામાં આવેલું છે કે ચારુદત્ત કહે, શું હું જે બોલું છું તે કરાય છે? શર્વિલક કહે, એમાં શું સંચય છે? શકાર કહે, માલિક ચારુદત્ત, હું શરણે આવેલો છું તો બચાવો, જે તમને યોગ્ય લાગે તે કરો, ફરીવાર હું એવું નહીં કરું. ત્યાર પછી એકવીસમો સવાલ, પદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો દશરથ નામના રાજા રાજા રથો, હાથીઓ અને અશ્વવાળા, પુણ્ય કરવાના સ્વભાવવાળા, મહાન કીર્તિવાળા, સરળ અને ખૂબ યશસ્વી હતા. રામ નામના તેમના પ્રિય સૌથી મોટા પુત્ર ચંદ્ર જેવા મુખવાળા, વિશેષ જ્ઞાન ધરાવતા અને સર્વ ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ છે. તેના અથવામાં આપણને અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક આપેલો છે શ્લોક, તેનું ભાષાંતર આ પ્રમાણે થશે. બધી દિશાઓમાં તે દેવીને હજારોની સંખ્યામાં તેઓ શોધતા હતા. મેં સંપાદીના કહેવાથી સો યોજન સુધી ફેલાયેલા તે વિશાળ આંખોવાળાને કારણે ઝડપી એવા મેં સમુદ્રને પાર કર્યો. આમ વાણી બોલીને વાર શ્રેષ્ઠ કરે છે. ત્યાર પછી વિભાગ ડી, સુવાચ્ય અક્ષરે લખવાનું છે ગદ્યખંડ ફરીથી સુધારેલા રેખાંકિત શબ્દોને. તો ઇવમ, અહમ, અંતઃ અને બંદી એ છે તે. ત્યાર પછી છે ત્રેવીસમો શ્લોક પૂર્તિ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને શ્લોક જે છે તે આપણને આપેલા છે, તો આ પ્રમાણે તમે શ્લોકની પૂર્તિ કરી શકો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને જે છે તે અહીંયાથી મેળવી શકશો. તેની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. ત્યાર પછી ચોવીસમો સવાલ, નીચે આપેલા ગદ્યખંડ વાંચી પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષાની અંદર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સંસ્કૃતની અંદર આપણને પેરેગ્રાફ આપેલો છે, એમના ઉપરથી પહેલો સવાલ, સ્વાપલ્લી ગ્રામે કે વસંતી? તો સ્વાપલ્લી ગ્રામે બહવઃ કુરકુરાઃ વસંતિ સ્મ. બીજો સવાલ, કુરકુરાણામ અગ્રેસરઃ કઃ આસીત? તો તીક્ષ્ણદંતઃ નામ વૃદ્ધઃ સારમેયઃ કુરકુરાણામ અગ્રેસરઃ આસીત. ત્રીજું, ભગીરથ્યમ કૃતમ સ્નાનમ કીદૃશમ? ભગીરથ્યા કૃતમ સ્નાનમ પાપહારમ. તીક્ષ્ણદંતઃ અસૂયકમ કિમ અવદત? તીક્ષ્ણદંતઃ અસૂયકમ અવદત, હે પુત્ર અસૂયક, ત્વમેત્ર તિષ્ઠ, અન્ય સેવા કુરુ. ત્યાર પછી અર્થ વિસ્તાર આપણને અહીંયા આપેલો છે કે સોતસહાનામ નાસ્ત્ય સાધ્યમ નારાયણમ માર્ગરાબ્ધામ સર્વયંતા કલિયંતી. તો અર્થ વિસ્તારનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા તમને આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આ પ્રમાણે આ સમગ્ર અર્થ વિસ્તાર જે છે તેનો આપણે અભ્યાસ કરી શકીએ. ચાલો, તેના અથવામાં આપણને અહીંયા પચીસમાં આપેલું છે, શનેહ પંધા શનેહ કંધા શનેહ પર્વત લંઘનમ શને વિદ્યા શને વિતમ પંચેતાની શનેહ શનેહ. તો એનો અનુવાદ પણ આપણને આપેલું છે અને અર્થ વિસ્તાર પણ અહીંયા તમને આપેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો આપણે અભ્યાસ કરી શકીએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ મોડલ પ્રશ્નપત્ર જે છે, દ્વિતીય પરીક્ષાઓના બધા જ વિષયના મોડલ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ મુકાઈ ચૂકી છે અને પીડીએફ એકદમ વિનામૂલ્યે છે, ફ્રીમાં ઉપલબ્ધ છે. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી લેજો.